D N T V, a leading local news channel of Vadodara.
પોરબંદર લોકસભાની સીટ પરના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ મતદારો પાસે વોટની સાથે નોટની પણ અપીલ કરી હતી. લલિત વસોયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ચૂંટણી લડવા માટે મતદારો પાસે નાણાં માંગતા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરીને લલિત વસોયાએ ચૂંટણી ફંડ આપવા માંગ કરી છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સ દ્વારા મતદારોને ચૂંટણી ફંડ આપવા માટેની અપીલ કરી હતી. કોંગ્રેસના બેંક એકાઉન્ટ સીઝ છે, ત્યારે હાલ કોંગ્રેસ પક્ષ પાસે ચૂંટણી ફંડ ન હોવાને કારણે વસોયાએ વોટની સાથે નોટ આપવાની પણ અપીલ કરી હતી.
મને સાથ, સહકાર, સહયોગ આપો છો, મને મતો આપો છો, પરંતુ આ ચૂંટણીની અંદર ચૂંટણીની વ્યવસ્થા કરવા માટે હું લલિત વસોયા પોરબંદર લોકસભા બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યો છું. આપ સૌ મિત્રોને, વડીલોને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરવા માટે આવ્યો છું. મિત્રો, આ ચૂંટણી તાનાશાહ સરકાર સામે પ્રજાનો અવાજ બનીને હું ચૂંટણી લડવા માટે આવ્યો છું. આપ સૌ મને જાણો છો કે હું કાયમી ધોરણે ખેડૂતોનો, ગરીબોનો, આમ આદમીનો, મહિલાઓનો, બેરોજગાર યુવાનોનો અવાજ બનીને વિધાનસભાની અંદર પણ ગરજો છું. ઉદ્યોગપતિઓની સરકાર અને મારી સામેનો ઉમેદવાર પણ ઉદ્યોગપતિ અને દિલ્હીથી મૂકવામાં આવેલા ઉમેદવાર છે, જ્યારે હું સામાન્ય પ્રજાનો, ખેડૂતોનો ઉમેદવાર છું, આપ સૌનો ઉમેદવાર છું અને આપનો અવાજ બનું છું. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી એ પણ આપને વિનંતી કરું છું કે સામેની પાર્ટીના લોકો ચૂંટણીમાં અઢળક નાણાંઓ ખર્ચવાના છે, એની સામે કોંગ્રેસ પાર્ટીના ખાતાઓ સીઝ કરી દેવામાં આવ્યા છે. હું પણ એક સામાન્ય પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી, ખેડૂત પરિવારમાંથી આપ સૌનો અવાજ બનીને ચૂંટણી લડવા માટે મેદાને આવ્યો છું. ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે ચૂંટણી લડવા માટે, એની વ્યવસ્થા ગોઠવવા માટે આર્થિક બહુ જ જરૂરી વસ્તુ છે.
પૈસા વ્યવસ્થા ગોઠવવા માટે પણ બહુ જરૂરી છે અને એ પૈસા મારી પાસે નથી. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ કાયમી ધોરણે મને સાથ, સહકાર, સહયોગ આપો છો, મને મતો આપો છો, પરંતુ આ ચૂંટણીની અંદર ચૂંટણીની વ્યવસ્થા કરવા માટે મારે આપના આર્થિક સહયોગની પણ જરૂર છે. અને આપ સૌને વિનંતી કરું છું, સ્ક્રીન ઉપર મારા એકાઉન્ટ નંબર અને ગૂગલ પે નંબર પણ હું આપું છું. આપ સૌ એક રૂપિયાથી લઈ અને આપની જેટલી ક્ષમતા છે એ ક્ષમતા મુજબ મને મત તો આપો છો, સાથે સાથે આપ સૌ મને દાન પણ આપો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું. અને કાયમી ધોરણે આપનો અવાજ બની અને લોકોની વચ્ચે રહી લોકો માટે લડતો રહીશ એની હું તમને સૌને ખાતરી આપું છું.
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી પોરબંદર લોકસભા વિસ્તારની અંદર મારા મતદારો, મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓને મેં અપીલ કરતો વિડીયો વાયરલ કર્યો છે અને એ એટલા માટે કર્યો છે કે ચૂંટણી લડવા માટે જરૂરી વ્યવસ્થા તંત્ર ગોઠવવા માટે પૈસાની જરૂર પડે અને મારા મત વિસ્તારના લોકો પણ જાણે છે કે હું આર્થિક રીતે એટલો સક્ષમ ઉમેદવાર નથી કે લોકસભાની ચૂંટણી હું ઘરના પૈસે લડી શકું, અને એટલા માટે મેં મારા મતદારો પાસે વોટ સાથે નોટ માગ્યા છે. મને વિશ્વાસ મારા મતદારો ઉપર છે, મારા કાર્યકર્તાઓ ઉપર છે, અમારા આગેવાનો ઉપર છે કે એમણે છેલ્લા વીસ વર્ષથી આ વિસ્તારની અંદર મારી કામગીરી જોઈ છે, મને ઓળખે છે અને એ લોકો મને વોટની સાથે નોટ આપશે અને એ પૈસાથી હું ચૂંટણી વ્યવસ્થા માટે જે જરૂરી તંત્ર છે એ તંત્ર પણ ગોઠવવાનું છે.
લલિતભાઈ, કેમ નોટની સાથે વોટ માંગવાની ફરજ?
મીડિયા સામે ખુલ્લા દિલે કહું તો આ વખતે કોંગ્રેસ પાર્ટીના ખાતા ફ્રીજ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ તમામ ઉમેદવારોને પણ કહ્યું છે કે આપે આપની તાકાત ઉપર ચૂંટણી લડવાની છે. ચૂંટણી લડવા માટેની મારી આર્થિક ક્ષમતા ન હોવાને કારણે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી લડવાની પણ મેં પાર્ટીને ના પાડી હતી, પરંતુ પાર્ટીના આગ્રહને કારણે કે પાર્ટીના આદેશને કારણે હું લોકસભાની ચૂંટણી લડી રહ્યો છું, ત્યારે પૈસાની પણ ચૂંટણીમાં જરૂર પડે અને એટલા માટે મેં લોકો પાસેથી ફંડ માગ્યું છે. અમે ચૂંટણી ફોર્મમાં જે સોગંદનામા મિલકતના કરીએ છીએ, મારું બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસનું સોગંદનામું પણ આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર લડતા બંને પાર્ટીના બાવન ઉમેદવારો કરતાં સૌથી ઓછી આર્થિક કેપેસિટી મારી છે. ચૂંટણી લડવા માટે ફંડ જોઈએ ને એટલે મતદારો પાસેથી મેં એક રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીનું ફંડ માગ્યું છે. મને વિશ્વાસ છે કે આ ચૂંટણી લડવા માટેનું ફંડ મારા મતદારો મને આપશે.